માલધારીનો અનુસૂચિત આદિજાતિમાં સમાવેશ કરવામાં આવ્યો છે, પરંતુ તેમ છતાં તેમની પાસેથી ઓગણીસો છપ્પનના આધાર પુરાવા માંગવામાં આવી રહ્યા છે. માલધારીઓના પ્રશ્નોના નિરાકરણ માટે કમિટી રચવામાં આવી હતી અને આ કમિટીમાં પણ ઓગણીસો છપ્પનના પુરાવા ન માંગવા આદેશ કરાયો, પરંતુ તેમ છતાં પણ ચાર ચાર મહિના સુધી વિસાવદર, મેંદરડા, તલાલા, ગીર ગઢડા સહિતના તાલુકા મથક પર મામલતદાર દ્વારા માલધારીઓને દાખલા કાઢી આપવામાં આવતા નથી, જેને લઈ ગીરના માલધારીઓએ junagadh કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરી. જો તાત્કાલિક દાખલા કાઢી આપવામાં નહીં આવે તો માલધારીઓએ ઉપવાસ આંદોલન પર ઉતરવાની ચીમકી ઉચ્ચારી છે. સરકારે પણ પિસ્તાળીસ દિવસમાં અરજીનો નિકાલ કરવા આદેશ કર્યો છે.
ચારણ સમાજ દ્વારા છેલ્લા ત્રણ ચાર મહિનાથી અરજી કરવામાં આવી છે અનુસૂચિત જનજાતિ પ્રમાણપત્ર બાબતથી, અને આ અરજીઓ તમામ અત્યાર સુધી પેન્ડિંગમાં છે. કોઈ પણ અરજીઓની સુનાવણી હાલ સુધી થઈ નથી, બરાબર છે. અને જે જવાબ આપવામાં આવે છે એ બધા અલગ અલગ મામલત દ્વારા જવાબ આપવામાં આવે છે, અને આજ દિન સુધી મામલતદારો દ્વારા આદિવાસીનો જે નિયમ છે બે હજાર વીસનો, એ નિયમનો પૂરતો અભ્યાસ કરેલો નથી.
સત્તાધારી પક્ષે જંત્રીમાં કરેલ ભાવ વધારાનો કોંગ્રેસે કર્યો છે વિરોધ. કોંગી નેતા અમિત ચાવડાએ જંત્રીમાં કરેલ ભાવ વધારો પરત ખેંચવા માંગ કરી છે.
જંત્રીનો જ્યારે વિરોધ થઈ રહ્યો હોય ત્યારે અમે પણ સરકારને કહેવા માગીએ છીએ કે ફક્ત ને ફક્ત આવક વધારવાના આશયથી આ જંત્રીનો જે સૂચિત ભાવ વધારો જાહેર કરવામાં આવ્યો છે એને સરકાર પરત લે. અમે એનો સખત વિરોધ કરીએ છીએ.
રેપ મર્ડર કેસમાં કોર્ટનો ચુકાદો, દોષિત સંજય રોયને આજીવન કેદની સજા. ઘટનાના એકસો ચોસઠ દિવસ બાદ સિયાલદહ કોર્ટે સંભળાવી છે સજા. દોષિતને પચાસ હજાર રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે. સિયાલદહ કોર્ટે સોમવારે કોલકાતાની આરજીકર મેડિકલ કોલેજમાં ટ્રેની ડોક્ટર યુવતીનો રેપ હત્યાના દોષિત સંજય રોયને એકસો ચોસઠ દિવસ પછી આજીવન કેદની સજા ફટકારી. જ્યારે કે દોષિત સંજયે કોર્ટમાં કહ્યું છે કે મેં ગુનો કર્યો નથી, ન તો બળાત્કાર કે ન તો હત્યા. મને ખોટી રીતે ફસાવવામાં આવી રહ્યો છે. તમે બધું જ જોયું છે, હું નિર્દોષ છું. મેં તમને પહેલેથી જ કહ્યું હતું કે મને ત્રાસ આપવામાં આવ્યો હતો. તેઓ જે ઈચ્છતા હતા તેના પર સહી કરાવી હતી અને જ્યારે ફરિયાદીના વકીલે દોષિતને ફાંસીની સજાની માંગ કરી હતી, જેમાં કોર્ટે આજીવન કારાવાસની સજા સંભળાવી છે.
जो संजय का जो जो दोषी साब्यस्त किया था अठारह जनवरी दो हज़ार पच्चीस में, जो आज का सी बी आई का चार्जशीट और ट्रायल का बाद आज जो फांसी का जो सवाल उठा था, फांसी नहीं हुआ। उन लोग को आमृत्यु जो कारावास, आमृत्यु जेल उनको हुआ और उसी का साथ साथ फाइन भी हुआ।
વાત કરીશું વિધાનસભા સત્રની.
તો વિધાનસભાના સત્રનો ઓગણીસમી ફેબ્રુઆરીએ થશે પ્રારંભ. બપોરે બાર વાગે મળશે વિધાનસભાનું સત્ર. ગાંધીનગરમાં બાર વાગે આ સત્ર મળવા જઈ રહ્યું છે. આચાર્ય દેવવ્રત ઉપસ્થિત રહેશે પ્રારંભ સમયે અને વિધાનસભાના સત્રનો ઓગણીસ ફેબ્રુઆરીએ પ્રારંભ થશે. તો ગાંધીનગરમાં વિધાનસભા સત્રનો ઓગણીસ ફેબ્રુઆરીએ પ્રારંભ થવા જઈ રહ્યો છે અને બપોરે બાર વાગે મળશે વિધાનસભા સત્ર. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત પણ ઉપસ્થિત રહેશે, સત્રનો પ્રારંભ કરાવશે. વધુ અપડેટ મેળવીશું સંવાદદાતા ગીતા પાસેથી. જી ગીતા, વિધાનસભાનું સત્ર ઓગણીસ ફેબ્રુઆરીથી શરૂ થશે.
જી, બજેટ સેશન કહેવાય છે અને દર વર્ષે નવા વર્ષની શરૂઆતમાં બજેટ સત્ર આવતું હોય છે. આ વખતે ઓગણીસ ફેબ્રુઆરીથી એક મહિના માટે આ સત્ર મળવા જઈ રહ્યું છે અને આ સત્ર દરમિયાન બજેટની રજૂઆત થશે એટલું જ નહીં, વિવિધ બિલો અને નવા બિલો અને સુધારા વિધેયકો પણ આ સત્ર દરમિયાન રજૂ થશે. એક મહિનાનું આ સત્ર રહેશે અને આ સત્ર દરમિયાન સ્વાભાવિકપણે તમામ ધારાસભ્યો જે છે તે ગાંધીનગરમાં હાજર રહેશે. જી.
જી, આપનો આભાર.